હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શરીર માટે એકદમ પૌષ્ટિક અને ઠંડક આપે એવું સમર ડ્રિંક ચીકુનું મિલ્ક શેક જોવાના છે. ફક્ત ત્રણથી ચાર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને બહુ જ વધારે ટેસ્ટી બને છે. બાળકોથી લઈને મોટાને ખૂબ જ ભાવશે. તમે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો જુઓ, અહીં મેં પાંચસો ગ્રામ જેટલા ચીકુને સરસ રીતે ધોઈને લઈ લીધેલા છે. તો સરસ રીતે ધોઈને લેવાના અને પછી આ રીતે એની છાલને આપણે ઉતારી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે ચીકુ બહુ સારા મળતા હોય છે, તો તમે આ મિલ્કશેક જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને તમારા ઇફતારમાં આ મિલ્કશેકને જરૂરથી સામેલ કરજો. તો આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે. કોઈ પણ મહેમાન આવે ત્યારે પણ તમે એને બનાવી શકો, બહુ જ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે પહેલાં એના છોલતા ઉતારી લઈશું અને ત્યારબાદ આપણે એમાં જે કંઈ બી હોય એ બીને પણ રિમૂવ કરીશું, કાઢી લઈશું. તો જુઓ ફ્રેન્ડ, કેટલા સરસ લાલાશ પડતા ચીકુ છે અને ખાવામાં પણ ખૂબ જ મીઠા હતા. તો મીઠા હોય એ રીતના જ આપણે ચીકુ પસંદ કરવાના. તો આપણે આગળ ખાંડ ઓછી નાખવી પડે અને હેલ્ધી એવું આપણું મિલ્કશેક બનીને તૈયાર થાય. તો હવે આપણા બધા ચીકુ છોલાઈ ગયા છે. હવે આપણે એને કટ કરી લઈશું અને એની અંદર આ રીતના જે બી હોય એ આપણે કાઢી લેવાના છે અને બધા જ ચીકુને આપણે કટ કરી લેવાના છે. ચીકુ કટ થઈ ગયા છે. હવે આપણે એને મિક્સર જારમાં અથવા જ્યુસરમાં આપણે એને એડ કરી દઈશું અને જોઈ લઈશું કે કોઈ પણ બી ના રહી ગયું હોય એ શ્યોર કરી લઈશું અને મિક્સર જારમાં એને એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આ વિડીયો કઈ સિટીમાંથી અને કયા શહેરમાંથી જોવો છો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. હવે સાથે સાથે આપણે એમાં ચારથી પાંચ કાજુ એડ કર્યા છે. તમે બદામ પણ એડ કરી શકો છો, એનો ટેસ્ટ બહુ સારો લાગતો હોય છે. અને અહીં હું બે ચમચી જેટલી ખાંડ એડ કરી રહેલી છું. એ ઓપ્શનલ છે, પણ બે એક ચમચી નાખવાથી પેલા દૂધના ભાગનું થોડું ગળપણ આવી જાય અને ખાવામાં પીવામાં સરસ લાગે એથી. અને હવે આપણે ફૂલ ફેટ દૂધ મેં ગરમ કરેલું અને ઠંડુ પાડેલું ફ્રીઝમાં, એટલે એમાં મલાઈ પણ આવી ગયેલી. તો મેં મલાઈ સાથે જ દોઢ કપ જેવું દૂધ લઈ લીધેલું છે અને આપણે એને સરસ ફાઇન રીતે પીસી લઈશું અને એની ઘટ આ રીતનું જ્યુસ આપણે બનાવીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એને ઠંડુ ઠંડુ સર્વ કરવાનું છે. માટે આપણે ગ્લાસમાં બેથી ત્રણ આઈસ ક્યુબ એડ કર્યા છે અને પછી આપણે એમાં જ્યુસ એડ કરી રહેલા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો, ટ્રાય કરો. તમને રેસીપી કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં કહો. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, મને તમારો સપોર્ટ કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.